જય હિન્દ મિત્રો. મિત્રો, ભારતમાં આજકાલ લોકોને ફટાફટ અમીર બની જવું છે. તો ફટાફટ અમીર બનવાની લાલચમાં એ લોકો એવી ભૂલ કરી બેસે છે જેનાથી તેમની જીવનભરની કમાણી જતી રહે છે, જેને કહેવાય છે શેર બજારનો ફ્રોડ. શેર બજારમાં ચાલતા ફ્રોડ વિશે આપણે આજે ચર્ચા કરીશું અને એમાંથી કઈ રીતે બચાય એના પર હું તમને આજે માહિતી આપીશ. તો વીડિયો પૂરેપૂરો જોજો અને અંતમાં આપનો અભિપ્રાય આપજો. મિત્રો, હાલમાં શેર બજારમાં ભારતીયોનો ઝુકાવ ખૂબ વધી રહ્યો છે, તેની સાથે સાથે ફ્રોડ વધી રહ્યા છે. તો આ ફ્રોડ કઈ રીતે વધે છે એનું પહેલું એક્ઝામ્પલ આપું તમને. મિત્રો, લગભગ ફ્રી ટાઈમમાં મોસ્ટ ઓફ ભારતીયો બધા મોબાઈલ પર જ રહેતા હોય છે. એની પર સોશિયલ મીડિયાના માધ્યમથી અમુક ફ્રોડ્સ તમારો કોન્ટેક્ટ કરે અને અથવા તમારે પોસ્ટમાં તમને દેખાય, તમે જે સર્ચ કરતા હોય એમાં કે જે બી તમે જોતા હો એમાં ઉપર તમને દેખાય કે શેર બજારમાં ગેરંટેડ પ્રોફિટ સાથે અમે તમારે કામ કરાવી આપીશું, આઈપીઓ સો ટકા લાગવાની ગેરંટી સાથે તમને કામ કરાવવા કરાવી આપશે. અને એ જે પોસ્ટ હોય એની ઉપર બહુ ફેમસ વેલ નોન પર્સન હોય એનો ઇમેજ હોય, ત્યાં એ લોકોને કોન્ટેક્ટ ડિટેલ્સ હોય, એ લોકોનું વોટ્સઅપનું ગ્રુપનું લિંક હોય. તમે જેવું એ લિંક પર ક્લિક કરો એટલે તમને એ લોકોના પાસ્ટના મેસેજ દેખાય કે આ દિવસે આટલો પ્રોફિટ થયો, આ દિવસે આટલો પ્રોફિટ થયો. અને એ ગ્રુપમાં એક મેન્ટર હોય જેને એ બધા ગુરુ કહે, અને ત્યારબાદ અમુક લોકો એના ચેલા હોય જે એ લોકો સ્ટુડન્ટ્સ કહે. તમે એ ગ્રુપમાં જેવા જોડાઓ એ એટલે એ ગ્રુપમાં ઓલરેડી તમારા જેવા ઘણા લોકો હોય, તો બધાને જ એ લોકો આ રીતે ઇન્ફોર્મેશન આપતા હોય. એ ગ્રુપમાં રોજ સવાર સાંજે પોસ્ટ અપડેટ થતી હોય છે, બધું જ અપડેટ થાય. આજે આટલો પ્રોફિટ થયો, આજે આટલો પ્રોફિટ થયો, ગુરુ તમારી એડવાઇસને લીધે આજે મને આટલું જ્ઞાન મળ્યું, આજે અમારું આટલું લોસ થતા બચી ગયો. ત્યારબાદ તમે પણ રસ બતાવો તો એ લોકો તમને એક લિંક મોકલે. લિંક મોકલે એની પર તમારે એકાઉન્ટ ઓપન કરવાનું હોય, જે ટોટલી ફેક હોય. તમે અંદર એકાઉન્ટ ઓપન કરો એટલે ઇનિશિયલ સ્ટેજ પર એ લોકો તમારી પાસે અમુક પૈસા ડિપોઝિટ કરાવે. તમે જેવા પૈસા ડિપોઝિટ કરો એના વિધિન ફ્યુ ડેઝમાં કે અમુક દિવસોમાં જ તમને અંદર દસથી બાર ગણો પ્રોફિટ બતાવે એપમાં, રિયલમાં નહીં. જ્યારે તમે એને વિડ્રો કરવાનો પ્રયાસ કરો તો તમને અંદર વિડ્રો ના થાય, અંદર તમારે વિડ્રો કરવા જાઓ તો કેન્સલ થઈ જાય. ત્યારબાદ તમે એ લોકોનો કોન્ટેક્ટ કરો તો એ ગ્રુપ ખાલી દેખાય, તમને કોઈ રિસ્પોન્સ જ ના મળે. તો આ રીતે તમે જે બી ઇન્વોલ્વ થતા હો છો, તમે જે બી આ રીતે અંદર પૈસા ભર્યા હોય એ બધા પૈસા તમારા જાય. અથવા બીજો ફ્રોડ આ રીતે થાય, શેરબજારમાં નફાની લાલચે તમારું એકાઉન્ટ ઓપન કરાવે, ત્યારબાદ અંદર પૈસા એડ કરાવે અને એ લોકો એવું કહે કે તમારે કશું કરવાની જરૂર નથી, તમારા વતી અમે ટ્રેડ કરીશું. તો એના વિશ્વાસ પર આવીને તમે લોકો પૈસા મૂકો, પૈસા મૂકો, ત્યારબાદ અમુક દિવસ તમને બતાવે કે આજે તમારા પૈસા પર અમે બે લાખનો પ્રોફિટ કર્યો, દોઢ લાખનો પ્રોફિટ કર્યો. ત્યારબાદ તમે જેવું અંદર એ લોકોને રિક્વેસ્ટ આપો તો કે તમારું નામ ઇન્કમ ટેક્સમાં આપી દઈશું, ત્રીસ ટકા તમારે સર્વિસ ચાર્જ ભરવો પડશે.
અને આ રીતે તમારી જોડે ડિમાન્ડ કરે અને જો તમે ના આપો તો તમારો નંબર બ્લોક કરી દે અને જો તમે આપી દો તો પણ તમારો નંબર બ્લોક કરી દે. તો આ રીતના ફ્રોડ ખૂબ થતા હોય છે. એને બચવા માટે તમારે એક જ રસ્તો કરવાનો, તે બી રજિસ્ટર્ડ જે પર્સન હોય, જેમ કે અમે, એ લોકો થ્રુ જ તમે કાર્યવાહી કરો. અને જે બી તમે ટ્રાન્ઝેક્શન કરતા હો છો, લેવડ દેવડ તમારી જે પણ થાય, એનો રોજ સાંજે અથવા બીજે દિવસે સવારે તમારી પર ઈમેલ આવતો જ હોય છે. આ ઈમેલ તમારે રોજ ખાસ ચેક કરવો જોઈએ. આવો ડિટેલ કોઈ તમારી પાસે ના આવે તો સમજી લેવાનું કે તમે કોઈ ખોટી જગ્યાએ ભરાયા છો. તો આવી ઘટનાથી બચતા રહેજો અને આ જ પ્રકારના વધુ વીડિયો માટે અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, વંદે માતરમ.